હારીજમાં 108ના કર્મચારીની દાદાગીરી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો જાગૃત યુવાને તમામ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ઇમરજન્સી 108ની સેવાઓમાં ફરજ બજાવતા કર્મચારીએ પેશન્ટને હોસ્પિટલ લઈ જવાની બાબતમાં પોતાની મનમાની ચલાવી દાદાગીરી કરતો હોવાની ઘટનાનો વિડીયો જાગૃત યુવાને તમામ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેને લઈને યુવાનનો સંપર્ક કરતા યુવાને જણાવ્યું હતું કે હારીજ તાલુકાના જૂના માકા ગામે બજરંગપુરા વિસ્તારમાં વાલ્મીકી પરિવારનો વ્યક્તિ બીમાર હોય પરિવારના સભ્યોએ 108ને જાણ કરતા 108 મોકા ગામે પહોંચ્યા બાદ અચાનક માર્ગ પર ઊભી રાખવા બાબતે પૂછતાછ કરતા પાયલોટ દ્વારા ગાડીમાં પ્રોબ્લેમ હોય અંદર વિસ્તારમાં ગાડી નહીં લઈ જવામાં આવે તેવું વિડીયોની અંદર વારંવાર જણાવવામાં આવ્યું છે. તેમજ વિડીયો ઉતારનાર યુવાને પણ જે થાય તે કરી લો તેવા શબ્દોનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આ કર્મચારીએ આપેલ આવો જવાબ શું જવાબદાર અને ફરજ પરના કર્મચારી માટે યોગ્ય છે? અને ગાડી જો દર્દીને લેવા આવી હોય, ગાડી બિસ્માર હોય તો પછી ડ્રાઈવર સીટ ઉપર બેસી ચલાવીને કેવી રીતે રિટર્ન લઈ જવાની વાત થાય છે, જે સવાલો ઊભા થયા છે. 108ના જવાબદાર કર્મચારી પાયલોટની દાદાગીરીની ઘટનાનો વિડીયો ગામના જાગૃત યુવાને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દાદાગીરી કરનાર કર્મચારી સામે કડક પગલાં ભરી યોગ્ય દિશામાં કાર્યવાહી કરવાની માંગ કરી હતી. Bureau report Anil Ramanuj, Radhanpur.